દેવ બિરસા સેના દ્વારા તાપી જિલ્લા કલેક્ટરને ધર્મ પરિવર્તન વિરુદ્ધ આવેદનપત્ર અપાયું એકસો અકોતેર વ્યારા વિધાનસભાના ધારાસભ્ય મોહન કોકડીના રાજીનામાની માંગ કરાઈ એકસો એકોતેરના ધારાસભ્ય મોહન કોકડી દ્વારા ચૂંટણીમાં ખોટું સોગતનામું રજૂ કર્યા હોવાના આક્ષેપો સાથે રાજીનામું મંગાયું સ્ટોરી રિપોર્ટ બાય વિકાસ શાહ આપી જી આપનો પરિચય મારું નામ છે જગદીશભાઈ ચૌધરી શું કહેવા માંગો છો અત્યારે આજે ખ્રિસ્તીઓના કાર્યક્રમ થઈ રહ્યા છે તે અંગે આજે છેલ્લા ઘણા સમયથી ખ્રિસ્તીઓના કાર્યક્રમ ખૂબ મોટા પાયે થાય છે એમાં ધર્માંતરિત કરવા માટે વ્યારા એકસો એકોતેર વ્યારા વિધાનસભાના ધારાસભ્ય મોહનભાઈ કોકણી જાતે જાય છે જાતે આયોજન કરે છે અને ભાષણ બી એમનું આપે છે તો દે બિરસાનાની માંગ એવી છે કે એમણે જ્યારે વિધાનસભાની ચૂંટણી માટેનું જે ફોર્મ ભર્યું હતું એમાં એમણે ધર્મની કોલમમાં શું લખેલું હતું એમાં ખ્રિસ્તી લખેલું હશે તો અમારે કોઈ વાંધો નથી

એમાં જે સર્કિટ હાઉસ છે એમાં બહારથી જે પાસ્ટરો આવે છે એમને રોકાણ કરાવવામાં આવે છે તો સર્કિટ હાઉસના આવી રીતના દુરુપયોગ સરકારી જે મિલકત છે એમનો દુરુપયોગ કરવામાં આવે છે એ મોહનભાઈ કોકણી દ્વારા કરવામાં આવે છે ધર્મ પરિવર્તન માટે સરકારી મશીનરી સરકારી આવાસ અને સરકારી સ્ટ્રકચર ઉપયોગ થાય છે એવું કેવું છે હા